લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને આજરોજ દક્ષિણ ગુજરાતમાં થયેલ કમોસમી વરસાદના કારણે વલસાડ ડાંગ લોકસભા મત વિસ્તારમાં આવતા વલસાડ, ડાંગ તેમજ નવસારી જિલ્લાના ચીખલી, ખેરગામ તેમજ વાંસદા તાલુકાના વિસ્તારોમાં ખેડૂતોનો આવકનો મુખ્ય સ્ત્રોત કેરી તેમજ ડાંગરના પાકને થયેલ નુકસાનના વળતર માટે વિનંતી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના પ્રસિદ્ધ એવી આકુશ અને કેસર કેરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એ પ્રકારે ડાંગરના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સાથે સાથે વલસાડ ડાંગ મત વિસ્તાર માટે ભાગનો ગ્રામ્ય વિસ્તાર હોવાથી ગ્રામ્ય વિસ્તારોમાં રોજ કમાણી કરી રોજ ખાનારા લોકોની સંખ્યા મોટા પ્રમાણમાં છે. તો આવા અનેક લોકોની રોજીરોટી પર પણ મોટી અસર થઈ છે. એમની દુકાનો તેમજ ઘરોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયેલા હોય તો આ સંદર્ભે પણ સર્વે કરી વળતર ચૂકવવા માટે વિનંતી કરી છે.
જી, સૌને નમસ્કાર. જે છેલ્લા 2 દિવસથી ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે એકદમ અતિ ભારે કમોસમી વરસાદ થાય છે, એના લીધે જે આપણા વલસાડ લોકસભાના ક્ષેત્રમાં આવતા વલસાડ, ડાંગ અને નવસારીના મોટા પાયે કેરી અને ડાંગરનું નુકસાન થયું છે. અને પૂરી વર્ષ જ્યારે અમારા ખેડૂતો મહેનત કરે છે ત્યારે કેરી પકવે છે, એમના મોટા પાયે આ કમોસમી વરસાદના લીધે કેરીનું નુકસાન થયું છે. સાથે સાથે જે લોકો સામાન્ય લોકો રહે છે એમના ઘરોમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. કોઈના પતરા ઉડી ગયા છે, કોઈનું પૂરેપૂરું ઘર પણ તબાહ થઈ ગયું છે, કોઈની આ દુકાન પણ નુકસાન થયું છે. એના માટે ખાસ કરીને હું આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને રજૂઆત કરું છું. હું લેટર લખીને પણ રજૂઆત કરવાનો છે અને એમને મળીને પણ હું રજૂઆત કરવાનો છે કે અમારા જે ખેડૂત છે અને સામાન્ય લોકો છે એમને તત્કાલ ભાવે સહાયતા પહોંચે એવું આપણે બધા સરકાર મળીને, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર મળીને કરવું જોઈએ. અને એના માટે જે પણ સર્વેની કામગીરીઓ તરત જ સર્વેની કામગીરી આપણા જિલ્લાનું તંત્ર કરે, એની સાથે સાથે જ આપણા જે પણ એના પછી સહાયતા પહોંચાડવાનું કામ પણ જલ્દીથી જલ્દી કરે. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા સામાન્ય ખેડૂતોની સાથે અને સામાન્ય લોકોની સાથે રહ્યું છે અને હંમેશા સહાયતા પહોંચાડી છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે પણ જે અમારા ખેડૂતો છે અને સામાન્ય લોકો છે એને તત્કાલ ભાવે અમે સહાયતા પહોંચાડશું. એની સાથે સાથે હું દરેક અમારા વલસાડ ડાંગ લોકસભામાં ક્ષેત્રમાં રહેતા લોકો, વલસાડના, નવસારીના અને ડાંગના લોકોને હું ભારપૂર્વક વિનંતી કરું છું કે આવનારા 2 થી 3 દિવસમાં જે અતિ ભારે વરસાદની આગાહી છે એમાં બની શકે તો પૂરા સેફટીની સાથે આપણે આપણા ઘરમાં જ રહીએ, કોઈ બિનજરૂરી પ્રવાસ ના કરીએ અને કંઈ પણ હોય તો તરત જ આપણે જે પણ તંત્ર છે કે મને એલર્ટ કરીને તમે જણાવો, અમે 100% તમારી સહાય.